Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
અચાનક મહેમાન આવે કે પછી ગરમા ગરમ ઢોકળા ખાવાનું મન થાય ત્યારે ઈદડા પણ ભૂલાઈ જાય એવા ટેસ્ટી ઝટપટ બની જતા રવાના ઢોકળા. તો રવાના ઢોકળા જો તમારા ચીકણા બનતા હોય અથવા સોફ્ટ ના થતા હોય, કડક થઈ જતા હોય, તો આજે હું તમને આ વિડીયોમાં ઢોકળાની A to Z tip share કરવાની છું, જેનાથી તમારા ઢોકળા 100% પરફેક્ટ જ બનશે. તો ઢોકળાનું બેટર એકદમ પરફેક્ટ માપ સાથે કેવી રીતે તૈયાર કરવું અને ઢોકળાને સ્ટીમ કરતા સમયે શું ધ્યાનમાં રાખવું જેનાથી તમારા ઢોકળા એકદમ સોફ્ટ બને, એની બધી જ વાત હું તમને આ વિડીયોમાં જણાવું છું. અને સાથે ઢોકળા સાથે ખાવાની મજા આવે ને એવી ચટણી પણ આપણે બનાવવાના છીએ. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા રૂ જેવા પોચા, જાળીદાર અને ઝટપટ બની જતા ઇન્સ્ટન્ટ રવાના ઢોકળા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝટપટ મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે સૌથી પહેલાં પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ રૂ જેવા પોચા અને જાળીદાર રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા આપણે 1 કપ ઝીણો રવો લેવાનો છે. ઢોકળા બનાવવા માટે હંમેશા તમારે રવો ઝીણો જ વાપરવાનો. હવે જેટલો રવો લીધો હોય ને એના કરતાં અડધું એટલે કે અડધા કપ જેટલું થોડું ખાટું દહીં ઉમેરી દેશું. રવાના ઢોકળામાં ખાટા દહીંનો સ્વાદ એકદમ સરસ લાગશે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને ઢોકળાના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે 1 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. હવે રવાનો પોતાનો કોઈ ટેસ્ટ નથી હોતો, એટલે ઢોકળાને સુપર ડુપર ટેસ્ટી બનાવવા આપણે 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને 2થી 3 નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઢોકળાનું બેટર બનાવતા સમયે જ ઉમેરીશું. અને સાથે ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઢોકળાનું બેટર બનાવતા સમયે ઉમેરીએ. હવે બધી જ વસ્તુને પહેલાં મિક્સ કરી દેશું. હવે અહીંયા આપણે ઉમેરવાનો છે 1 કપ પાણી. તો તમે જેટલો રવો લીધો છે એટલું તમારે પાણી લેવાનું અને એના કરતાં અડધું દહીં લેવાનું. આ રીતે તમે બેટર બનાવશો ને તો હંમેશા તમારા ઢોકળા પરફેક્ટ જ બનશે. અને જો તમારે બેટર દહીંની જગ્યાએ છાશ સાથે બનાવવું હોય તો તમારે 1.5 કપ જેટલી છાશ વાપરવાની અને છાશને રવા સાથે સારી રીતે મિક્સ કરી અને તમારું બેટર તૈયાર કરી લેવાનું. અહીંયા તમે જોઈ શકો છો 1 કપ પાણી અને અડધો કપ દહીં મેં રવા સાથે સારી રીતે મિક્સ કરી દીધું છે અને આપણું બેટર એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. આ બેટર હજી ઢોકળા બનાવવા માટે તૈયાર નથી થયું. આ બેટરને આપણે ફક્ત 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું, જેથી એમાં ઉમેરેલો રવો સારી રીતે ફૂલી જશે.
હવે આપણો રવો રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથે ખાવાની ખૂબ જ મજા આવે ને એવી ટેસ્ટી ચટણી બનાવી લઈએ, જે ફક્ત 5 જ મિનિટમાં બની જશે. તો મિક્સર જારમાં 1 કપ લીલા ધાણા, 2 તીખા લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા ઉમેરી દઈશું અને 1 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ઢોકળામાં ની ચટણીમાં થોડી ખટાશ આપવા માટે 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. આની જગ્યાએ 2 મોટી ચમચી જેટલું દહીં પણ ઉમેરી શકાય. સ્વાદ પ્રમાણે મીઠું અને 2 બરફના ટુકડા ઉમેરી દેશું. થોડું પાણી ઉમેરી ચટણીને સારી રીતે ક્રશ કરી લેશું. ચટણીને ક્રશ કરતા સમયે તમે 2 ટુકડા જેટલો બરફ ઉમેરશો તો ચટણીનો કલર એકદમ સરસ લીલો આવશે. તો તૈયાર થયેલી ચટણી તમે જુઓ, એકદમ મસ્ત મજાની તૈયાર થઈ છે. આ ચટણી સાથે ઢોકળાનો સ્વાદ ખૂબ જ વધી જશે. તો હવે આપણે ચટણી બનાવીને ત્યાં સુધીમાં આપણા ઢોકળાના બેટરે સરસ રેસ્ટ કરી લીધો છે. પણ ઢોકળાના બેટરને આપણે ખોલીએ એ પહેલાં આપણે જે પ્લેટમાં ઢોકળા સ્ટીમ કરવા છે એને તેલથી સારી રીતે ગ્રીસ કરી દેશું. તો તમે જોઈ શકો છો, હલકા એવા તેલ સાથે મેં ઢોકળાની પ્લેટને સરસ તેલથી ગ્રીસ કરી દીધી. અને હવે તમને બેટર બતાવું તો તમે જુઓ, આપણું બેટર એકદમ પરફેક્ટ એવું ઢોકળા બનાવવા તૈયાર થઈ ગયું છે. તો બેટર ના વધુ પડતું ઘાટું છે, ના એકદમ પતલું છે અને આમાં ઉમેરેલો રવો એકદમ સારી રીતે ફૂલી ગયો છે. તો હવે ઇન્સ્ટન્ટ ઢોકળામાં આથો આપવા માટે 1 પેકેટ જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું. તો ઈનો ઉમેર્યા પછી પાણી બિલકુલ નથી ઉમેરવાનું. ઈનોને આપણે આ રીતે મિક્સ કરી દેવાનો છે. એકદમ સારી રીતે આપણો ઈનો મિક્સ થાય એટલે આપણે આ બેટરને વધારે પડતો રેસ્ટ નથી આપવાનો, તરત જ ઢોકળાને આપણે સ્ટીમ કરી લેવાના છે. તો અહીંયા આપણે જે સ્ટીમરની પ્લેટ તેલથી ગ્રીસ કરીને રાખી છે એમાં અડધું બેટર ઉમેરી દઈશું. 1 કપ રવા સાથે તમે 2 પ્લેટ જેટલા ઢોકળા તૈયાર કરી શકો છો. તો પ્લેટને આ રીતે થોડી આપણે બેટર સાથે ફેલાવી અને આ રીતે બધી બાજુ બેટરને સેટ કરી દઈશું. ત્યારબાદ ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું અને થોડા અધકચરા વાટેલા મરીના દાણા ઉમેરીશું. તો થોડા મરીના દાણા ઉમેરવાથી ઢોકળાનો સ્વાદ 100 ગણો વધી જશે. હવે બસ આ ઢોકળાને સ્ટીમ કરવા લઈ લેશું. એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર ઢોકળા બનાવવા માટે ખાસ ધ્યાન રાખવાનું કે ઢોકળા સ્ટીમ કરતા પહેલાં સ્ટીમરને તમારે સારી રીતે ગરમ કરી લેવાનું. પાણી આ રીતનું એકદમ સરસ ગરમ થાય પછી જ તમારે ઢોકળાની પ્લેટ રાખવાની, જેથી તમારા ઢોકળા એકદમ સરસ ફૂલશે અને મસ્ત મજાના પોચા તૈયાર થશે. તો સ્ટીમરની પ્લેટ સ્ટીમરમાં રાખી આ રીતે ઢાંકણ બંધ કરી દેશું. હાઈ ગેસની ફ્લેમ પર ઢોકળાને 10 મિનિટ સ્ટીમ કરી લેશું. તો 10 મિનિટ પછી તૈયાર થયેલા ઢોકળા તમે જો એકદમ મસ્ત મજાના ફૂલી ગયા છે. અને હું આ રીતે ઢોકળામાં ચાકુ ઉમેરીને ચેક કરું તો તમે જો ચાકુ બંને બાજુથી ક્લીન બહાર આવે છે, મતલબ આપણા ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે.
તો હવે આપણા ઢોકળા થોડા ગરમ છે ત્યારે જ આપણે ઢોકળાની ઉપર બ્રશની મદદથી આ રીતે હલકા હાથે થોડું તેલ લગાવી દેશું, જેથી આપણા ઢોકળા જરા પણ સુકાશે નહીં કે ડ્રાય નહીં થાય. હવે ઢોકળાને થોડા આપણે ઠંડા થવા દેશું. હંમેશા રવાના ઢોકળા થોડા ઠંડા થાય પછી જ તમારે એને કટ કરવાના છે. તો લગભગ 10એક મિનિટ જેટલો સમય થઈ ગયો. હવે આ ઢોકળા થોડા ઠંડા થઈ ગયા છે. તો ઢોકળાને આપણે આ રીતે ટ્રાયંગલ શેપમાં કટ કરી દેશું. તો ઢોકળાને ટ્રાયંગલ શેપમાં કટ કરવા માટે આ રીતે 3 મોટા કાપા લગાવીશું થાળીમાં અને પછી 2 આ રીતે આડા કાપા લગાવી દેશું. ત્યારબાદ આપણે દરેક કાપાની વચ્ચે આ રીતે ક્રોસ કટ લગાવીશું. તો તમે આ રીતે ઢોકળાને કટ કરશો તો ઢોકળાનું પીસ એકદમ સરસ ત્રિકોણ બહાર આવશે. તો તૈયાર થયેલા ઢોકળા તમે જુઓ, એકદમ સરસ આ રીતે મસ્ત મજાના ટ્રાયંગલ શેપમાં મેં કટ કર્યા છે. તમે ચાહો તો તમે સ્ક્વેર કે પછી કાજુ કતરીનો ડાયમંડ શેપ પણ ઢોકળાને આપી શકો છો. તો એકદમ જાળીદાર અને રૂ જેવા પોચા આપણા ઢોકળા તૈયાર થયા છે. આ ઢોકળાને વધુ ટેસ્ટી બનાવવા આપણે ઢોકળાની ઉપર એક વઘાર કરીશું, જેના માટે વઘારિયામાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેવાનું. તેલ ગરમ થાય એટલે મેં ગેસને બંધ કરી દીધો. હવે 1 મોટી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરી દઈશું, સાથે 1 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું, 2 મીડિયમ સાઇઝના ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા અને સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો આ વઘાર આપણે ઢોકળાની 2 થાળી માટે કર્યો છે, તો અડધો વઘાર આપણે ઢોકળાની એક થાળીમાં ઉમેરી દઈશું. તો આ રીતે ઢોકળાનો વઘાર ઉમેરી અને આપણે બ્રશની મદદથી એકદમ સારી રીતે વઘારને બધી બાજુ ફેલાવી દઈશું અને પછી બસ ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું. તૈયાર થયેલા ઢોકળા તમે જુઓ કેટલા મસ્ત બન્યા છે, એકદમ જાળીદાર અને રૂ જેવા પોચા. તો આ રીતે જો તમે ક્યારેય રવાના ઢોકળા ના બનાવ્યા હોય તો આ માપ સાથે ઢોકળાને એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને ઢોકળા બહારથી એકદમ સોફ્ટ, જાળીદાર, ખાવામાં પોચા અને સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે. તો તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. ચટણી સાથે તૈયાર થયેલા આ ઢોકળાને સર્વ કરો, ઘરે આવેલા મહેમાનો તો ખુશ થઈ જ જશે, સાથે તમારા ઘરના સભ્યો પણ બહુ જ રાજી થશે. આ ઢોકળા તમને બહુ જ ભાવશે જો તમે આ રીતે બનાવશો તો. ચોક્કસથી ટ્રાય કરજો અને જો રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.